દસ લાખ થી વધુ વસ્તી ધરાવતા શહેરોની યાદીમાં સમગ્ર દેશમાં અમદાવાદ શહેરે બાજુ મારી છે અમદાવાદ શહેરે સમગ્ર દેશમાં સ્વચ્છ શહેર તરીકે આ કેટેગરીમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે સુપર સ્વચ્છ લીગ ઇન્દોર બાદ સુરત બીજા ક્રમે છે જ્યારે બેસ્ટ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સિટી તરીકે સુરત શહેરે શ્રેષ્ઠ શહેરનો એવોર્ડ મેળવ્યો છે સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી મહાનગરપાલિકા કમિશનર શાલિનીબેન અગ્રવાલ અને મેયર દક્ષેશભાઈ માવાણી દ્વારા એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો સુરતમાં સફાઈ કર્મચારીઓને મીઠાઈ ખવડાવી ઉજવણી પણ કરવામાં આવી હતી કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ એવોર્ડની આજે સત્તર જુલાઈના રોજ જાહેરાત કરવામાં આવી છે સુરત શહેરને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં શ્રેષ્ઠ શહેરનો એવોર્ડ મળ્યો છે જે શહેરની કચરા વ્યવસ્થાપન પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી કામગીરીને કારણે શહેરને આ રાષ્ટ્રીય સ્તરનો પુરસ્કાર મળ્યો છે આ બાબતે શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે નંબર વન સુરત માટે શહેરીજનો અમારા કર્મચારીઓ અને પદાધિકારીઓનો અભિ આભાર માન્ય છે ગયા વર્ષે પણ સ્વચ્છ સુરત જે સુપર લીગ છે જેમાં ત્રણ શહેરોનો સમાવેશ થાય છે સુરત ઇન્દોર અને નવી મુંબઈ જણાવતા આનંદ થાય છે કે ગયા વર્ષે તો સુરત અને ઇન્દોર વચ્ચે એક નંબર માટે બે ભાગ પડ્યા હતા પહેલી વખત ત્રણ સિટીને સાથે રાખીને સુપર સિટી લીગ જેટલા અમે દરેક કર્મચારી અને શહેરીજનો દરેકનો આભાર માનીએ છીએ અને શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે સુપર લીગમાં જે ત્રણ સિટી છે જેમાં સુરત હંમેશા પહેલા નંબર પર રહે એના માટે બનતા દરેક પ્રયત્ન આપ કરશો તેવી આપ પાસે અમે અપેક્ષા રાખી છે તે ઉ સુરત શહેર भाजप પ્રમુખ પરેશ પટેલ દ્વારા ખુશી વ્યક્ત કરી જણાવવામાં આવ્યું હતું જી સાહેબ નું વર્ષે ના પાછું બીજો વખત નંબર 1 એ સુરત છે હું ડૉ રજીતુમા પ્રાવિણચંદ્ર ભટ હું સુરત મહાનગરપાલિકાના આઠવા જોનનો હેલ્થ ઓફિસર છું આ સ્વતા સર્વેક્ષણ 2024 માં આપણો મુખ્ય ગોલ હતો કે પ્રોસેસિંગ એટલે જે આપણે ઘન કચરા આપણા ઘરે ઉત્પન્ન થાય છે અને વર્ગીકૃત કરીએ અને એ વર્ગીકૃત કચરાનું આપણે પ્રોસેસિંગ કરીએ એના માટે કરીને આપણને વધારે માર્ક મળ્યા છે એટલે આપણા ઘરમાં ઉત્પન્ન થતા કચરાને આપણે મેનલી ત્રણ કેટેગરીમાં વર્ગીકૃત કર્યો સૂકો કચરો ભીનો કચરો અને જોખમી કચરો તો આ રીતે વર્ગીકૃત કરેલા કચરાનું આપણે પ્રોસેસિંગ કર્યું અને જે લેમ્પ સાઇડ પર કચરો જાય છે તેનું આપણે પ્રમાણ પણ ઘટાડી શક્યા અને જે વેલ્યુએબલ વેસ્ટ પ્લાસ્ટિક વેસ્ટ કે એ પ્રમાણે આવતો હતો એનું આપણે રિસાયકલ કરીને એ માટે આપણે વેલ્યુએબલ બીજી પ્રોડક્ટ પણ બનાવી છે તેને પરિણામે આપણા વખત નંબર વન જણવા રહ્યો છે બે હજાર સોળ બે હજાર સોળના વર્ષથી સર્વેક્ષણ માટે સ્વચ્છ સર્વેક્ષણ માટે એની શરૂઆત થઈ અને આપ જાણો છો છેલ્લા ત્રણ વર્ષથી એટલે ગયા વર્ષે આપણો પહેલો નંબર આવ્યો હતો સુરતનું ગયા વર્ષે આપણો એની આગલા વર્ષે આપણો બીજો નંબર હતો અને જે ત્રણ સિટી જેને સુપર સિટી સર્વેક્ષણની અંદર સમાવિશ કરવામાં આવ્યા એવા ત્રણ સિટી છે ઇન્દોર સુરત અને નવી મુંબઈ અને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આજે રાષ્ટ્રપતિ મહોદયના હાથે સુરત શહેરને સ્વચ્છ સિટી તરીકેનો સુપર લીગમાં એવોર્ડ મળ્યો અને બીજી એક અગત્યની વાત છેલ્લા છ વર્ષથી ઇન્દોર સુપર લીગની અંદર સ્વચ્છ સુરત તરીકે સ્વચ્છ સિટી તરીકે નંબરે આવતું હતું એટલા માટે એમને પ્રિવિલેજ આપ્યો પણ પોઈન્ટની ગણતરીમાં થોડાક સમયની અંદર આપણે સાહીઠ જેટલા પોઈન્ટથી સુરત શહેર થી આગળ છે એટલે ત્રણ સિટીમાં સુરત પહેલા નંબરે આવે છે બીજા નંબરે ઇન્દોર આવે છે અને ત્રીજા નંબરે આપણું નવી મુંબઈ આવે છે આ માટે સુરતના શહેરીજનો ઉપરાંત અમારા કર્મચારીઓ ચોથા વર્ગના કર્મચારીઓ જે તન તોડ મહેનત કરે છે ઘણી વખત આપણા શહેરમાં

એ માટે આપને અને આપણી આ અભિનંદન પાઠવીએ છીએ આનો નિયમ એવો છે કે સુપર સિટી જે ત્રણ ગણાય છે એ જો તમારે મેન્ટેન કરવું હોય તો પોઈન્ટ કોઈ સંજોગોમાં આપણા નીચે નહીં જવા જોઈએ જો નીચે જઈશું તો આપણે ફરી કોમ્પિટિશનમાં આવીશું એટલે સુપર સિટીઝના જે ત્રણ સિટી છે એમાં પણ આપણે પહેલા નંબર જ રહેવું છે એટલે જે લોકો આપણી સાથે જોડાયા છે શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે સ્વચ્છતામાં હજુ પણ આપ અમને સહકાર આપો એવી અપેક્ષા રાખું છું આભાર